સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
હવે તમે જે એક બેન વિશે વાત કરી સુરતમાં કે ભાઈ મારા રૂમની અંદર પ્રકાશ થાય છે, તો આ પ્રકાશ શું છે? તો પ્રકાશનો અર્થ તો જ્ઞાનરૂપી પણ પ્રકાશ કહેવાય, પણ જ્ઞાનરૂપી જે પ્રકાશ છે તે દેખાતો નથી. જ્ઞાન એ આત્મ જ્ઞાનનો જે પ્રકાશ છે તે નજરે દેખાતો નથી, પણ આત્મ અવસ્થા આત્મના સ્થાન ઉપર એ આવી જાય છે. પ્રકાશને જ્ઞાન પણ કહેવામાં આવ્યું છે. હવે એ બેનનું કહેવાનું એવું છે કે ઘરમાં ઘર, બરાબર? તો ઘર ચાર છે. સર્વપ્રથમ એક તો આપણું ઈટું અથવા બેલાનું, ચૂનાનું, રેતીનું તણેલું જે ઘર છે, ચાર દિવાલ વાળું, બરાબર? આ જે ઘર છે આપણું લૌકિક, જે આપણે પથ્થરનું જે બનાવીએ છીએ, એ ઘરની અંદર રહેવા વાળો જે છે તે આપણું પાંચ તત્વનું શરીર છે. આ પથ્થરના ઘરની અંદર ઘર, હવે પથ્થરના ઘરની અંદર ઘર, આ પાંચ તત્વનું જે આપણું બનેલું ઘર છે, શરીર રૂપી ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિનું, આ પથ્થરના ઘરની અંદર આ ઘર રહે છે પાંચ તત્વનું. હવે પાંચ તત્વનું જે આપણું ઘર છે એની અંદર એક આત્મ ઘર છે. આત્મ જે ઘર છે તે આત્મ ઘરની અંદર કેવી રીતે જાવું, તો એના માટે સદગુરુ પાસેથી નામ ઉપદેશ લઈ અને ભક્તિ ભજનના માર્ગે ચાલવું પડે છે. માનો કે કોઈ ગુરુદેવે સાચા સદગુરુ હોય, જેની અંદર લેશ માત્ર કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, કોઈ પણ પ્રકાર નહીં, વિષય વાસના, તારી મારી ઈર્ષા, નિંદા, છલ, કપટ, વાદ વિવાદ કઈ ન હોય, નિરઅહંકારી જે છે એવા સાચા સદગુરુ મળે અને સોહમ શબ્દ નામ ઉપદેશમાં આપે. પછી એ સોહમ શબ્દ નાભી સ્થાનેથી જે આપણી શ્વાસની ક્રિયા આવન જાવન કરી રહી છે, નાભીથી શ્વાસ ઉઠે છે, ઈંગડા પિંગડા અને સૂક્ષ્મણાનું જે ત્રિવેણી મિલન સ્થાન છે, જે આપણે ચાંદલો કરીએ ત્યાં એ શ્વાસ આવે છે અને ત્યાંથી શ્વાસ પાછો જાય છે. જે આવન જાવન શ્વાસ કરી રહ્યો છે તેની અંદર સોહમ શબ્દ ચાલી રહ્યો છે. આપમેળે, જે કોઈ મનુષ્યની રચના નથી, ડાયરેક્ટ સીધો જ બાળક જન્મે એટલે તેની સાથે એ સોહમ શબ્દ આવે છે. હવે નાભીએથી શ્વાસ ઉઠે અને એ શ્વાસની અંદર આપણા મનને જોડવાનું હોય છે. શ્વાસો શ્વાસની ક્રિયા ઉપર માત્ર મનને જોડવા. મન સંપૂર્ણપણે એ શબ્દની અંદર લય થઈ જાય એટલે સોહમ અવસ્થા, સોહમ સ્થાનની અંદર આપણે પહોંચી ગયા. હવે અહીંયા મનનું અસ્તિત્વ નથી, તો જો મનનું અસ્તિત્વ નથી તો માયાનું પણ અસ્તિત્વ નથી. બરાબર? હવે આ જે બહાર જે આ જોઈ રહ્યું છે એ ચેતન મન છે અને બહાર જે દેખાય છે તે માયા છે. આ બાહિર ચેતન મન અને દેખાતી માયા આ ખતમ થઈ ગઈ. હવે શ્વાસોશ્વાસના મારફતે એ સોહમ રૂપી સુરતા ઉપર ઉઠે છે અને ઈંગડા પિંગડા અને સૂક્ષ્મણાનું જે મિલન સ્થાન છે, જ્યાં આપણે ચાંદલો કરીએ છીએ, ત્યાં પહોંચે છે. ત્યારે ડાબી અને જમણી જે નાડી છે, ઈંગડા અને પિંગડા, તે સમાન માત્રામાં ચાલવા લાગે. એ ગંગા સતી માતાનો પણ આ જગ્યાએ મત છે. વીજળીના ચમકારે મોતીડા પોરવો પાનબાઈ અચાનક અંધારા થાય, જોતા જોતામાં દિવસો વયા ગયા, 21,600 કાળ ખાય. તો આનો અર્થ જ એ છે કે શ્વાસોશ્વાસની ક્રિયામાં તમે સોહમ શબ્દ રૂપી મોતીને પોરવો અને સુરતાની દોરી બનાવો. મોતીડા કીધા એટલે એક મોતી ગયો તો સિંગલ થાય, પણ મોતીડા થાય. તો ઉડતું શ્વાસો અને બેહતા શ્વાસાને બે મોતીડા કીધા છે. આ શ્વાસની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે ત્યાં જ તમારી સુરતા લગાડો. હવે ચેતન મન અને માયા એ તો અંદર લય થઈ ગયા, તો હવે કઈ સુરતા લગાડવાની છે? હવે અવચેતન મન રૂપી સુરતા ત્યાં જોડવાની છે. હવે અવચેતન મન કોને કેવું? તો અવચેતન મન જે છે તે પાંચ કર્મે ઇન્દ્રિયોને, પાંચ જ્ઞાને ઇન્દ્રિયોને ચલાવનારું મન એ અવચેતન મન છે.
હવે પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયોને ચલાવનારું જે અવચેતન મન છે તેની અંદરથી સંકલ્પો અને વિકલ્પો ઉઠતા રહે છે. અવચેતન મન જ્યારે સોહમ શબ્દની અંદર જોડાઈ જાય છે ત્યારે અવચેતન મન સ્પષ્ટ ચોખ્ખો સોહમ શબ્દને એ સાંભળી શકે છે. પછી અવચેતન મન દ્વારા સોહમ શબ્દ સંભળાય છે, પણ ત્યાં સંકલ્પો અને વિકલ્પો બંધ થઈ જાય છે, તો એ અવચેતન મન સોહમ શબ્દને સાંભળી શકે છે. હવે સોહમ શબ્દ જે છે તેની અંદર અવચેતન મન લય થઈ ગયું એટલે સંકલ્પ વિકલ્પો બંધ, મન બુદ્ધિ ચિત્ત અહંકાર ખતમ, પાંચ કર્મેન્દ્રિયો ખતમ, પાંચ જ્ઞાનેન્દ્રિયો ખતમ. સ્વયં પોતે પોતાની સોહમ અવસ્થા સોહમ સ્થાનની અંદર આવી ગયા. બરાબર. હવે પછી ડાબીને જમણી નાડી સ્થિર થતા જે માતા ગંગા સતીના મત અનુસાર 4 સેકન્ડે એક પ્રાણવાયુ બહાર આવે, 4 સેકન્ડે અંદર જાય, મિનિટના 15 કલાકના 900, 21 કલાકના 24 કલાકના 21,600. હે પાનબાઈ, આને કાળ ખાય છે, મતલબ ફાલતુ બકવાસમાં આને કાળ ખાઈ રહ્યો છે. તો હવે તમે ફાલતુનો બકવાસ કરશો નહીં અને શ્વાસોશ્વાસની અંદર ભજન ભક્તિ કરો. તો જ્યારે માતા પાનબાઈ શ્વાસોશ્વાસની ક્રિયામાં ભજન ભક્તિમાં લાગે છે ત્યારે પિંગળા પિંગળાને નાડીને સ્થિર કરીને સુષુમ્નાનું દ્વાર ખોલી અને સોહમરૂપી સુરતા ઉપર ગઈ. દસમા દ્વારમાં જેને સહસ્ત્ર ચક્ર પણ કહેવામાં આવે છે, સહસ્ત્ર દલ પણ કહેવામાં આવે છે, જેને બ્રહ્મરંધ્ર પણ કહેવામાં આવે છે. બ્રહ્મ એ જ આત્મા છે, રંધ્ર એ હોલ. હોલ મતલબ એક કાણું, એક વિંધુ, એક બારી. એની અંદરથી આ સોહમ રૂપી સુરતા અંદર ગઈને દસમા દ્વારને ખોલી નાખ્યો. દસમા દ્વારને ખોલી નાખ્યો ત્યાં તે પોતાના આત્મ સ્વરૂપમાં આવી ગઈ, આત્મ જ્ઞાનની અંદર આવી ગઈ. તો એ દસમા દ્વાર ખોલ્યો એટલે પ્રકાશ એ પ્રકાશ. અહીંયા કોઈ દીવાનો પ્રકાશ નહીં, કોઈ જ્યોતનો પ્રકાશ નહીં, જ્ઞાન રૂપી પ્રકાશ. આ જ્ઞાન રૂપી પ્રકાશની અંદર આ સોહમ રૂપી સુરતા આવી ગઈ ને પોતાના સ્વરૂપમાં આવી ગઈ. તો પોતાનું સ્વરૂપ શું છે? સ્વ પોતે, હવે એનું રૂપ શું છે? તો આ સોહમ તો એક શબ્દ છે, એનું કોઈ રૂપ નથી. અને દસમા દ્વારની અંદર જે પ્રકાશ એ પ્રકાશ, જ્ઞાન રૂપી પ્રકાશ, એનું કોઈ રૂપ નથી, આત્માનું પણ કોઈ રૂપ નથી. પછી એની અંદરથી પોતાનું જે સ્વરૂપ છે પ્રકાશમાંથી, એ સોહમ શબ્દ સ્વરૂપ છે. હવે એ સોહમ શબ્દ સ્વરૂપ પોતાના સ્વરૂપનું ભાન કરી દસમા દ્વારની અંદર જ્યાં એ સ્વયં પોતે બંધનમાં હતો એ બંધન તોડી અને દસમા દ્વારની અંદરથી એ બારીમાંથી, એ વિંધામાંથી, બ્રહ્મરંધ્ર એ રંધ્રમાંથી બહાર નીકળી અને દેહથી વિદેહ બને છે.
દેહથી વિદેહ બને છે. અને એ અનાદિ જે સોહમ છે, જે સ્થાવર જંગમ જલમાં થલમાં ચારેય તરફ એક જ શબ્દ એ ગાજી રહ્યો છે. એ સોહમ શબ્દને, અનાદિ સોહમ શબ્દને પરમાત્મ ઘર કહેવામાં આવે છે. તો પહેલા તો દસમા દ્વારની અંદર સોહમ રૂપી સુરતા પહોંચી ગઈ, આત્મ સ્વરૂપને જાણી ગયું, એટલે એ આ પાંચ તત્વના ઘરને છોડી આત્મ ઘરની અંદર પ્રવેશ કરી ગઈ અને આત્મ ઘરમાં આવી ગયો, સ્વયં પોતે આત્મ ઘર થઈ ગયો, મતલબ આત્મ સ્વરૂપ થઈ ગયા. આ થયું ત્રીજું ઘર. પેલા પથ્થરનું ઘર, પછી આ દેહરૂપી પાંચ તત્વનું ઘર, અને પછી એ આત્મરૂપી ઘર. હવે આત્મરૂપી ઘર અવસ્થામાં આવી ગઈ, આત્મરૂપી ઘર સ્થાનમાં આવી ગયા પછી એ પરમાત્મ રૂપી જે ઘર છે, જેને હું ઘણા વાર અનાદિ સોહમ કહું છું, એને જ પરમાત્મા રૂપી શબ્દ કહેવાય છે. એ પરમાત્મા રૂપી શબ્દની અંદર આ સોહમ કયો કે આત્મા કયો કે ચૈતન્ય શક્તિ કયો કે જીવ કયો કે સુરતા કયો, એ સુરતા એ સોહમ રૂપી સુરતા, એ સોહમ રૂપી આત્મા, એ ચૈતન્ય શક્તિ રૂપી આત્મા અનાદિ પરમાત્મા રૂપી સોહમ શબ્દની અંદર સમાઈ જાય. આ એનું મુખ્ય ઘર એનું છે, આ એનું પોતાનું ઘર છે, આ નિજ ઘર છે. આ નિજ રૂપમાં આવી જાય છે, નિજ નામની અંદર આવી. નિજ એટલે પોતે, નામ એટલે પરમાત્મા રૂપી શબ્દ રૂપી નામ, પરમાત્મા રૂપી નામ. આ મુખ્ય પરમાત્મા રૂપી ઘરથી અલગ પડ્યો તો આત્મા રૂપી ઘર, અને આત્મા રૂપી ઘર આ પાંચ તત્વના ઘરમાં આવી ગયો તો, અને પાંચ તત્વ રૂપી ઘર આ પથ્થરના બનેલા ઘરમાં રહેતો હતો. હવે પથ્થરના ઘરમાંથી નીકળી પાંચ તત્વના ઘરમાં આવ્યા, પાંચ તત્વના ઘરમાંથી નીકળી પછી આત્મ ઘરમાં આવી ગયા, આત્મ ઘરમાંથી નીકળીને પછી પરમાત્મ ઘરની અંદર આપણે પહોંચી ગયા. હવે પરમાત્મા ઘરની અંદર પહોંચી જાય ત્યાં આપણા અસ્તિત્વનો નાશ થઈ જાય, ત્યાં આપણે કાંઈ રહેતા નથી. અહીંયા અહંકાર, અભિમાન બધું છૂટી જાય, મતલબ મારું અને તારું બધું છૂટી જાય છે. ત્યારે એ અવસ્થાએ સ્વયં આત્મા પરમાત્મા સ્વરૂપ બની જાય છે. બરાબર?
હા હા.
તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની
જય ગુરુદેવ, જય ગુરુદેવ. જય. આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.